ખાસ પોલીસ કમિશનર સેક્ટર એક સાહેબશ્રી તથા નાયબ પોલીસ કમિશનર ઝોન ત્રણ સાહેબશ્રી તથા મદદનીશ પોલીસ કમિશનર એ ડિવિઝન સાહેબશ્રી ના પ્રોહિબિશન તથા જુગાર ની ગેરકાયદેસર પ્રવૃત્તિને અટકાવવા સૂચના આપેલ હોય જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ એમ ચૌહાણ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી યુજે જોશીનાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એચઆર ચૌધરીની રાહબરી હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન અસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહ સુરેન્દ્રસિંહનાઓએ તેઓના અંગત અને વિશ્વાસહુ બાતમીદાર મારફતે બાતમી હકીકતના આધારે સુરત મૈદરપુરા વુરાની છાલ ચીડીયાકુઈક ખાતે જાહેરમાં જુગાર રમતા ચારીસો મને રોકડ માલ સાથે પકડી પાડી જુગારનો કે છોડી કાઢી પ્રશંસનીય કામગીરી કરેલ છે